ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજનો વ્લોગ સવારે, કાલનો વ્લોગ સવારે એન્ડ કર્યો અને પાછો નવો વ્લોગ આજનો સ્ટાર્ટ કર્યો. આજે તો આ બેને એનો નાસ્તો વાસ્તો જાતે ભરીને કમ્પ્લીટ થઈ ગયા. મેં ખાલી એને વાળા ચોરી દીધા છે, કારણ કે થાકોડો એટલો છે, નીંદર આવે છે, તાવ આવી જાય, ખબર જ નથી પડતી શું થાય છે. તૈયાર થવાના શોખીન બેન અમારે. આજે એને લાસ્ટ ડે છે પ્રેક્ટિસનો અને કાલે કોન્વોકેશન ફંક્શનમાં એનો ડાન્સ છે કાલનો દી. પછી એને સાત તારીખ સુધી વેકેશન છે, શોર્ટ બ્રેક, એટલે નિરાત. પછી અમે સવારે આરામથી ઉઠી શકીએ. અત્યારે એના માટેથી સાત સવા સાતે તો ઉઠી જ જવું પડે. આજે આઠ વાગ્યામાં બેન પાછો કજિયો ચાલુ કર્યો છે કાલની જેમ. પેટમાં બેટમાં તો એને કાંઈ દુખતું નથી, ખાલી ઈ ઈ ઈ કર્યા રાખે, શું કરે ને સમજાતું જ નથી. ડાયપર એ નથી પહેર્યું, નકર એમ થાય ડાયપર ભીનું થયું હોય તો રોવે, તોય આવો કજિયો કર્યા રાખે. કેમેરો ચાલુ થાય એટલે આપણે સામું જોવે. હમ પપ્પાની દાઢી ખેંચે છે. જો બેન કજિયો ચાલુ કરી દીધો પાછો ને યોગીબેનનું ફ્રોક પહેરી લીધું છે બેને આજે, કારણ કે આ ફ્રોક મારા મમ્મી એને યોગેશ્વરીને લઈ દીધો હતો ઉતાસણીમાં, અને સ્લીવ પછી ફિટ થતી હતી કાઢી નાખી હતી, તોય નહોતું થતું, તો હવે પરમને થયું. પરમેશ્વરી બાને શું થઈ ગયું છે ને કંઈ ખબર જ નથી પડતી. અત્યારે જો કેટલી વાર અડધી કલાક હિંચકો નાખ્યો ને ત્યારે હવે દસ મિનિટ સૂશે, દસ મિનિટ પછી પાછા ઉઠી જશે. અત્યારે સૂતા છે. અને મને પણ આમ એની પાછળ એટલો બધો તાવ આવી જાય ને કે મારા તાવની ઇફેક્ટ એને થાય છે, તો એનું શરીર એ ધગવા માંડ્યું છે. હા, અને એક ગુડ ન્યૂઝ કે મારા ફ્રેન્ડ દિવ્યાબેન આહિર એનું આલ્બમ સોંગ ફર્સ્ટ, એને ગાવાનો ખૂબ શોખ હતો, તો એનું ફર્સ્ટ આલ્બમ સોંગ ભાનુભાઈ ડવની કલમે લખાય વડવાળા દેવનું ગીત છે, એ રિલીઝ થઈ ગયું છે, તો તમે લોકો જોઈ લેજો. હું નીચે લિંક શેર કરી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, કારણ કે દિવ્યાબેન એટલે કેવી વ્યક્તિ જે મારા માટે મારી ઘરે શરૂઆત એની કામ કરવા આવવાથી થઈ હતી. મારી તબિયત ઠીક ન રહેતી ત્યારે, અને ચાર પાંચ વર્ષમાં એટલો ઘાટો સંબંધ થઈ ગયો ને કે કામવાળો શબ્દ મારા મોઢામાંથી એના માટે ન નીકળી શકે કે મારા કામવાળા છે, કારણ કે અમારે ઘરના ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડથી નહીં વિશેષ એવો ઘાટો સંબંધ બંને વચ્ચે થઈ ગયો છે કે એને કાંઈ દુઃખ હોય તો એ પહેલાં મને કહે, અને મને પણ એમ થાય કે મારે કામ છે તો હું એને કહું. આજ આજના દિવસ માટે જ એવું થયું કે મને હાવ હરખું જ નથી, અંદરથી શરીરમાં હાથ પગ આખા ધ્રુજે છે, તો મને કામ કરવાનું મેં હમણાં બંધ કરાવી દીધું છે કે એટલા બે ત્રણ મહિનાથી હું જાતે જ કામ કરું છું.
તો આજે મને એમ હતું કે હું દિવ્યાબેનને ફોન કરું કે આજનો દી મને આવે ને કચરા પોતા વાસણ કરી દે. ત્યાં તો એનો સામેથી ફોન આવ્યો કે શ્રદ્ધાબા, તમારું સપનું પૂરું થઈ ગયું કે હું એક આલ્બમ સોંગ કરું, પ્લેટફોર્મ ઉપર ગાઉં, બધા મને ઓળખે, મારું સોંગ આજે રિલીઝ થઈ ગયું એ કે રેકોર્ડ સ્ટુડિયોમાં કર્યું હતું એ તમારા સપોર્ટથી હું આટલી આગળ વધી. તો મેં કીધું સારું સારું ચાલો. પછી હું એને એ જે ફોન કરવાની હતી કે મારી ઘરે કામ કરવા માટે આવો, પણ મારા મોઢામાંથી શબ્દ જ ન નીકળી ગયા પછી કે તમે આજનો દિવસ આવો ને મને કચરા પોતા કરી દ્યો. તો દરેક સ્ત્રીએ પગભર થવું જ જોઈએ, કારણ કે દિવ્યાબેન એટલે એવું વ્યક્તિત્વ કે પારકા ઘરના કામ કરતા. ધીમે ધીમે પછી એને આંગણવાડીમાં નોકરી સ્ટાર્ટ થઈ. આંગણવાડીમાં હેલ્પરનું કામ કરે, છોકરાઓને લેવા મૂકવાના, નાસ્તો બનાવવાનો, વાસણ સાફ કરવાના એવું. પ્લસ પાછું ભુવનેશ્વરી મંદિરમાં કચરા પોતાનું કામ કરે. મારી ઘરે કામ કરવા આવતા ત્યારે બેથી ત્રણ ઘરે પારકા ઘરના કામ કરવા જતા, પ્લસ મારા ઘરની ઇસ્ત્રી અને બીજું નાના મોટું કામ. ને મારી ઘરે આયાબેન તરીકે પણ પરમેશ્વરી આવીને ત્યારે એ રહ્યા હતા. પરમેશ્વરીના છી પીપીવાળા કપડાં ધોવાના અને એનું નાનું મોટું કામ કરવાનું, નવડાવવાનું બધું. પણ એનું હવે એટલું બધું ટાઈટ શેડ્યુલ થઈ ગયું હતું ને કે પહેલાં એને ધીમે ધીમે લગ્ન ગીત ગાવાનું ચાલુ કર્યું, પ્રોગ્રામમાં જવાનું કે કો સિંગર તરીકે લગ્ન ગીતમાં જતા. પછી એમના જેના કાસ્ટના હતા, જેને કવિ હતા, તો એને એને અપડેટ કર્યા પોતાના આલ્બમ સોંગમાં. તો ફાઇનલી આજે એનું પહેલું આલ્બમ સોંગ રેકોર્ડ થઈ ગયું અને મેં સાંભળ્યું, મને બહુ મજા આવી. ખબર નહીં કોઈને આનંદ થયો હોય કે નહીં, પણ મને એટલો બધો આનંદ થયો ને કે પારકા ઘરના કામ કરવા એના કરતાં એનામાં ટેલેન્ટ છે તો એનાથી પૈસા કમાઈને એમાંથી આગળ વધે. તો આજ મારું સપનું એને પૂરું કર્યું, કારણ કે પહેલાં વહેલું સોંગ એને મારી ઘરે ગાયું હતું ને મેં છાના મોનું એનો વીડિયો બનાવ્યો હતો. દ્વારકા જ્યાં એનો મહારાસ હતો ને, તો ત્યાંનું સોંગ એને મારી ઘરે પોતા કરતાં કરતાં ગાતા હતા. તો આ મારી ખાસ યાદી છે. એની શરૂઆત ત્યાંથી શરૂ થઈ હતી ને આજે એનો પહેલો આલ્બમ સોંગ રેકોર્ડ થયો, તો મને બહુ આનંદ થયો. યોગીબાઈ આવીને બેનને ઉઠાડી દીધા પાછા. કેટલો દેકારો કરે ને કેટલા તોફાન કરે, કોઈ લિમિટ નથી. હમણાં આંખું બંધ છે ને, હમણાં બે મિનિટ નહીં થાય ને તે પાછી આંખું ખોલીને રમવા માંડશે. કેમ નીંદર ગાયબ થઈ ગઈ જ નથી ખબર પડતી. જો અને ઉઠાડવા આવી હતી, વીડિયો રેકોર્ડ કર્યો ને એટલે પાછી વહી ગઈ. ખબર નહીં આ હોતી હોય એનાથી એને શું પ્રોબ્લેમ થાય છે ને. રૂમાલ કેમ ઉડાડ્યો? લઈ લે અને બેગ ઠેકાણે મૂક દે. રૂમાલ બેગમાં મૂક દે છે, કાલે લઈ જવાનું હશે ને. કાલે આવ્યું જ છે નાસ્તોની લઈને કોન્વોકેશનમાં મોકલવાનું નાસ્તો પાણી.
ઘર ગંધારું દેખાય નહીં, પણ રોડ ઉપરનું મકાન છે ને તો બહુ જ ધૂળ ઉડે ને બહુ જ આમ કચરો કચરો થઈ જાય છે. જૂનું ઘર છે તો બાવાય બહુ થઈ જાય છે. ભગીરથસિંહ મને એમ કે તને કોણ આ ખીજાવાનું છે, કોણ કહેવાનું છે, કામ ન કરો તો હાલે. હું ક્યારની ઉપાધિ કરું છું, કોઈક કામવાળા આજનો દિવસ આવે ને તો હું કચરા પોતા ઘસીને કરાવી લઉં. કપડાં તો મશીનમાં વહી જાય, વાસણ સાફ થઈ ગયા, પરમેશ્વરી નાઇન કમ્પ્લીટ કરી દીધી. પણ હવે ખબર નહીં કોઈ મળશે કે નહીં આજે કામવાળા. જો કેટલું ફાસ્ટ ટીવી રાખે, મારે એને રોજ ખીજાવવું પડે આ બાબતે.
पहुंचते हैं इधर और इधर। ज्यादातर आम बीमारियां हाथों से ही फैलती हैं, इसीलिए चाहिए डेटॉल।
कहाँ चले गए शीरो? शीरो, शीरो,
રોજ કહેવાનું, રોજ કહેવાનું.
शीरो,
શું રોજ હું તને કહું ટીવી જોતી હોય ત્યારે? રોજ શું કહું છું ટીવી જોતી હોય ત્યારે?
डर क्यों रहे हो?
ચશ્મા પહેરવાનું, બીજું શું કહું? હા, તો કેમ આટલું ફાસ્ટ છે?
से भी नहीं मान रहा है। ठीक है, तो दूसरा तरीका अपनाता हूँ। शीरो, मेरे प्यारे।
ડેઈલી મારે એને રોજ આ વાત તો રોજ કહેવાની એને કે ટીવી ધીમું રાખ, ચશ્મા પહેર. અચ્છા, પવન એ બહુ છે, બારીઓ ખુલી જાય છે. બારીનો આ લોક હાર્ડ થઈ ગયો છે ને તો બારી બંધ નથી થતી. જો એટલી વારમાં પાછા બેન ઉઠી ગયા, રોવા માંડ્યા.
मुझे किसी भी तरह लड़ाई रोकनी होगी, तभी यहाँ के लोगों का भला होगा।
શું થાય છે તને? શું થાય છે પરમને? શું થાય છે? ગરમી થાય છે? ગરમી થાય છે પરમને? બહાર આવવું છે? નીની કેમ નથી આવતી તને? નીની કેમ નથી આવતી? હા કરી જા મારો દીકો. હા, જો આવું જ કચ કચ કરે, તરત તેડી ન લે ને તો હા લઈ જાય એવું રોવે. હાલો હા કરી જા મારા દીકા નીકાવું. હાલો હા ગલું મારી પરમેશ્વરીને નીંદડી જોને બાય આવે. હા ગલું.
મને લાગે છે ઠંડી, પરમેશ્વરી બંધ થાય છે ગરમી. તાવ બેયને આવી ગયો છે, પણ એને કુદરતી આખું શરીર ગરમ ગરમ લાગે, એટલે એના હાટું તે વાર પંખો ચાલુ કરવો પડે ને મને ઠંડી લાગે તો મારે બ્લેન્કેટ ઓઢવો પડે. ખબર નહીં થાકોડાનો તાવ આવી જાય છે, શું થાય છે, એકદમ ઓચિંતાની ઠંડીને તાવ લાગવા માંડે છે. હેલો હેલો કરતી માં દીકો, હાય હાય કરો, જય માતાજી કરો ફ્રેન્ડ્સને બેટા, જય માં જય માં જય માં કરો. નથી કરવું, જય માં નથી કરવું. આહા આહા, એમ કરે પરમ, કેમ કરે? હા, જો આવા ઢાંકા ચાલુ થઈ જાય. કાંઈ ન હોય, ફીડિંગ કરાવી દીધું હોય, ઘોડિયામાં નાખીને હિંચોળી લઈ, કાંઈ ન હોય, બસ ઢાંકા કર્યા રાખે, ઓહો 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 ઓહો, એવું ને એવું કર્યા રાખે છે કાલની. ને ફાઇનલી નીચેવાળા દીદીએ કામવાળા બેનનો જુગાડ કરી દીધો, તો કચરા પોતા કરાવી લીધા છે. બાકી વિડીયોમાં તમે આવું બધું જોવો તો તમને એમ જ થાય ઘર ગંધારું છે, પણ એમ રહેવા આવ્યાની પહેલાંના આવા ડાઘા છે. તો ઘર ચોખ્ખું કરાવી લીધું. બાપ દીકરી ત્રણ સૂતા છે. મારે મારું થોડુંક કામ છે. કામ એટલે તબિયત થોડીક વધારે બગડી હતી, ટાઢ ચડીને તાવ આવ્યો બહુ, તો પછી દવા લેવા જવું પડ્યું, કારણ કે મને તાવ હોય ને પરમેશ્વરી બા ફીડિંગ કરે એટલે એને તાવ આવી જાય છે. એટલે દવા ફરજિયાતપણે પીવી પડશે. મારી દવાઈ લીધી, ભગીરથસિંહને તો એક જ ટેબ્લેટ આપી, એની તબિયત ઠીક નથી. તો તો દવા પીને થોડી વાર આરામ કરશું. જમવાનું બી આજે ટિફિન બહારથી લઈ આવ્યા હતા, જમી લીધું બહારથી લઈ આવીને. ઘર જેવું જ હતું, મગછડી દાળ ને રોટલી. તો મગછડી દાળ ને રોટલી ધરાઈને ખાઈ લીધું. ઘણા ટાઈમ પછી આજ થોડુંક આમ મજા આવી, એમ દેશી ટાઈપનું ખાધું. તો તો ચાલો અત્યારે થોડોક દવા પીને આરામ કરી લઈએ. બાય. આજે વાગી ગયા પાંચ, તો દવા લઈ આવ્યા, દવા પી લીધી અને ઘણી રિકવરી છે. બસ ખાલી ચક્કર આવે છે, અંદર અંદર બધું ફરે છે. તાવ હળવો થઈ ગયો. અને આ બેન હજી સુવાનું નામ નથી લેતા. અમે જમતા હતા ત્યારે પાંચ મિનિટ સૂતા છે, ત્યારના એના પપ્પા એને સાચવતા હતા. તેના પપ્પા હમણાં પોણા પાંચે ગયા, ઓફિસે કામ હતું એટલે વિઝિટમાં જવાનું હતું. આવા તોફાન કરે ને ચીસો નાખીને રાયડું નાખે, નીંદર વહી ગઈ.
કોણ છે? પરમ છે, પરમ છે. હા, પરમ દેખાય છે. હા, અઘુ દેખાય છે. તો આપણે મુંબઈથી એક પાર્સલ આવી ગયું છે, ભૂમિબાએ મોકલાવ્યું છે. તો આપણે પાર્સલ ખોલવાનું છે.
બેગ.
યુનિકોર્ન વાળું બહુ ગમે.
મને બહુ
તો આ ગિફ્ટ છે ને અમારે સમાજનું નરકેસરી કરીને મુખપત્ર માસિક આવે છે, એમના મુખ્ય સંચાલક છે જેઠુભા પરમાર. અમને એમના દીકરાના વહુ છે ભૂમિબા પરમાર, એ પણ એમાં તંત્રી સ્થાને છે. તો એ પણ લેખ આપતા હોય ને મારા ખાસ ફ્રેન્ડ હોય, તો એમણે યોગીબા માટે ગિફ્ટ મોકલાવ્યું છે કે બંને બહેનોને યુઝફુલ થાય ને એવી ગિફ્ટ છે કે પરમબેનને પણ ચાલે ને યોગીબેનને પણ ચાલે. તો ભૂમિ આંટીને thank you. Jethu દાદા અમારા સમાજ માટે એટલું મસ્ત કામ કરે છે ને કે એના પ્રેરણાથી હું નરકેસરીમાં દાતા છું. નાની એવી દાતા છું, પણ દર મહિને હું મારી પર્સનલ ખર્ચમાંથી એમાં ડોનેશન દેતી હોય છે. તો એના થ્રુ એમના દીકરા અને એના દીકરાના વહુ વિક્રમભાઈના વાઈફ, એમની જોડે અમારે કોન્ટેક થયો, અમે બહુ સારા ફ્રેન્ડ બની ગયા, અમારા વિચારો મળે છે. તો બસ ફ્રેન્ડશીપના નાતે આજે એમને યોગીબા માટે આવી સરસ ગિફ્ટ મોકલી. યુનિકોર્ન જે બાળકોનું મોસ્ટ ફેવરિટ હોય છે ને યોગીબા તો બોલ્યા કે મને બહુ ગમ્યું એમ. Thank you તો કહી દે ભૂમિ આંટી.
Thank you.
યોગીબા પાસે આવું પણ એક બેગ છે, એને પિકનિકમાં જવું હતું ને ત્યારે મેં એને ગિફ્ટ કર્યું હતું, તે બતાવવા લઈને આવે છે.
આ મમ્મીએ મને ગિફ્ટ કર્યું હતું અને આ બેગ ભૂમિબાએ ગિફ્ટ કર્યું હતું.
તો સેમ સેમ બે યુનિકોર્નના બેગ થઈ ગયા ને, એક પરમેશ્વરીનું ઓલ્ડ છે એ પરમેશ્વરીને આપી દઈશું અને ન્યૂ છે એ તારું, એવું કરવું છે ને, એટલે બે બેનુંને સેમ સેમ થઈ જાય. પછી આપણે લઈને ક્યાં જાશું?
મારું પિકનિક હોય, હું તો ત્યાં લઈને જઈશ.
પછી આ નવું બેગ પરમને નહીં દે?
દેશ ને.
બસ ને. એમાં આપણે પરમનું ડાયપર ને પાણીની બોટલ ને એવું બધું ભરી જાશું. ઓલું ડાયપર બેગ છે એ મૂકી દેશું, એવડું મોટું લઈ ન જાવું ને. યોગીબા એવું કહે છે કાલે એને કોન્વોકેશન પ્રોગ્રામ છે ને, તો કે હું મમ્મા મારું બેગ લઈ જાઉં છું અત્યારે પ્રેક્ટિસમાં, તો આ સ્કેચ પેનના લીટાવાળું થઈ ગયું એટલે કાલે હું આ લઈ જઈશ. નવું બેગ આવ્યા ભેગું કાલે મુહૂર્ત કરી દેશે. યોગીના ફ્રેન્ડ ભવ્યતા બેન એના જેવડા મળી ગયા છે, તો બાજે ને રમે ને બધું કરે. અમારે કાશ્મીરા બા પાસે પરમેશ્વરી બાએ રમી લીધું, કિંજલ ફઈ પાસે રમી લીધું, જીયા દીદી પાસે રમી લીધું. હવે એના ભાવના આંટી પાસે ગયા છે વોકિંગ કરવા. સાથે સાથે દેખાતા નથી, મોટર પાછળ છે.
અલે અલે, આવી ગયું.
આજે હું થાકી ગઈ છું, બધા ઘડીક ઘડીક વાર રમાડીને મને રેસ્ટ આપી દીધો. ઉપર એ રહેતી નહોતી આજે, નીચે આવવા હાટું રોતી હતી. તો હવે એને આંટી એને ફેરવે છે, નાકના ટીપા એને પપ્પા લઈને જ આવે છે. હવે વીણા માસી પાસે ગયા છે બેન, નાક હાવ બંધ થઈ ગયું છે એટલે કજીએ ચડ્યા છે. વાગી ગયા છે આઠ ને દસ. એના પપ્પા એવું કહેતા હતા કે હું નાકના બીજા ટીપા લઈને વહેલો આવી જઈશ, પણ હજી આવ્યા નથી. પછી સામેવાળા બેન કે હું લઈ આવી દઉં, બિચારી નાક સાવ બંધ થઈ ગયું છે. તો ત્યાં પછી બીજા છે એ બેન કે અમે બજારમાં જ જાય છીએ તો અમે લેતા આવી. એટલે હવે બેનને નાકના ટીપા નાકમાં નાખશું પછી હરખું આવશે, કારણ કે એક આંટીએ એને આપ્યો, એના આંટીએ કે તમે આને પોપટો લગાડી દ્યો. નીલગીરીનું તેલ અમારે હતું એ પૂરું થઈ ગયું. નાકના ટીપા બીજા લઈ આવ્યા હતી નાખ્યા, પણ એનાથી ફેર નથી. પાછા એના રેગ્યુલર નાકના ટીપા મગાવ્યા છે. હવે બાળકને કંઈક થાય ને એટલે આપણે અડધા થઈ જાય. એક તો મારી તબિયત ઠીક નથી અને પ્લસ પાછા આ બેન આજે બહુ કચકચ કરે છે. એટલે હવે એના પપ્પા આવે ત્યારે આવે, ત્યાં સુધીમાં પાડોશી કે આપણે રસ્તો રોડવી દઈ. કહેવત છે ને, પેલો સગો પાડોશી. મારી યોગી બેન જેમ લાડકા હતા બધા એના પાડોશમાં, ત્યાં એવી જ રીતના અહીંયા પરમેશ્વરીબાઈ નવા એરિયામાં બધાના લાડકા છે. પરમેશ્વરી બા હુઈ ગયા. સવારના ટુવાલ સુકાવાય સુકાવાય, આજે લેવાનો ટાઈમ નથી મળ્યો. તો હવે દસક મિનિટ સુશે ને ત્યાં થોડુંક નાનું નાનું કામ થઈ જાય. વાસણ ગોઠવવાના છે, કપડાં લેવાના છે. હવે આ બેન ઊભા રહી ગયા છે પાણીપુરી ખાવા. મસાલો તો ન ખાય, કોરી પૂરી અને પાણી ખાય. આ ભાઈની પાણીપુરી સારી આવે છે, હું એકાદી બે વાર ખાઈ લીધી. પરમેશ્વરી બા ફાઇનલી દસ પંદર મિનિટ થયા સૂઈ ગયા છે. પોપટો લગાડી દીધો એટલે એટલે મારું હાવ એટલે હાવ બીપી લો થઈ ગયું છે. કેમ આવું થઈ જતું હોય છે એ જ નથી ખબર.
હા, ઉજાગરા થાય એટલે જો આંખ ઉપર એ સોજો આવી જાય છે. હવે અત્યારે ભગીરથસિંહ ફોન કરી દીધો છે, એટલે અત્યારે જમવાનું લઈને જ આવશે. આજનો દિવસ ફૂલ આરામ થઈ જાય. ઈશ્વરીબાનું નાક ખુલી જાય એ રોલર ન મળ્યું, એક આ મચ્છરનું રોલર મળ્યું. વીટના ટીપા આવ્યા, કોલિમેક્સ, અને આ આવ્યા નાકના ટીપા. નાકના એના પપ્પા લેટ લઈને આવ્યા, એ પેલા સામેવાળા દીદી આ લઈને દઈ ગયા, તો ઘણી હેલ્પ થઈ ગઈ, કારણ કે તરત નાખી દીધા ને તો થોડીક વાર પંદર વીસ મિનિટ બેન સૂઈ ગયા હતા, તો બે થઈ ગયા એટલે સ્ટોક થઈ ગયો, હવે વાંધો નહીં આવે. છ બેનને નાસલ ડ્રોપ નાખ્યા એટલે થોડુંક રેડી થઈ ગયું, એટલે રમે છે. પરમેશ્વરી હગુ કરો એમ કે છો પાછું.
એમ કરવાનું, જમ્પિંગ જમ્પિંગ
પરમેશ્વરી, નાક ખુલી ગયું દીકો, નાક ખુલી ગયું, નાક ખુલી ગયું તારું.
જમ્પિંગ.
યોગીબા ને એના પપ્પા જાય છે મારું પાર્સલ દેવા, અને યોગીબાને કેટલા દિવસથી વફલ્સ ખાવું છે, એટલે એ જાશે બાપ દીકરી વફલ્સ ખાવા અત્યારે, કારણ કે વહેલી પૂરી ખાઈ લીધી પછી એને વફલ્સ માટે જગ્યા રાખી હતી, અમારે યારે જમ્યું નથી, તો હવે અત્યારે વફલ્સ ખાશે. અને હું થાકી ગઈ છું બહુ જ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye.